મારે ભે લેવા જાવું છે, ગાય હારી હાલે તાર કે રે ચેક કરવું પડશે, ઘરે છે કે નહીં. અરે ઢોર જ લેવાનો ખાસે ઉભો છે, પણ હાલે તાર કે પૂછવું પડશે એની પાસે ઘરે છે કે છે. મારું ઘરે તો કોઈ દેખાતું નહીં, હચી ગયો. એ કુકુ બહાર આવજો હોય તો ઘરે તો.
હા, શું તો
એટલે બહાર આવજો, થોડું કોમ છે.
લે, મહેમાન આયા છે. લે મહેમાન, પાણી.
આવો રા.
ઓય, રામ રામ.
રામ રામ.
લે પાણી પાણી પીઓ.
હમ હમ કેમ મજા છે?
લ્યો આ રાડે તારે. હા, બધા બધા બેહો.
તમે ક્યાં જાઓ છો?
આ મોસા ઢાળો
એટલે એ મારા એટલે ચેમ આમ કર્યું જાતી?
બેહો.
એટલે પણ ઊંધા મોસમ તો કોઈ ના બેઠો તો ઊંધો વાળા છે બધાને.
અલ્યા હે, મારે અલ્યા ઉતવાલનું કોમ છે કે કોમ કોમ મારો બડો મતો વિફરી ગયો તાર.
મગજ હા, પણ મોસો તો હમો ઢાલ જે બેહો, હું પાયે ઉપર બેહું.
અલ્યા મારો બડો ઉતવાલ ઉતવાલ કોમ છે, હમણે કોમ હેડરું છે.
હા, મગજ છે કે નહીં?
કોમ કોમ મારો બડો વિફરી ગયો.
મગજ છે કે નહીં તારે?
મગજ તો છે.
કેમ આપકો છો લ્યા?
અલ્યા તમે તો પલાળ્યા બધા કોમની હમણી અડ્યું છે.
પણ તમે તો તમારે મગજ મગજ ચેમ આમ છે, ફેલ નહીં
ફેલ તો કોઈ નથી, કોમની અડ્યું છે.
છે? વાદળ છે એટલે સોયલા મોસો લ્યો કે આ ભાગમાં લ્યો ના હોય તો
લડો તો હા, લ્યો હડો.
આમ બોરો બોરો રાખો છો કોઈ વેસવાના બેસવાના ખરા?
ઓવે ઓવે, ગાય વેચવા જતી હતી.
ગાય
ઓવે,
કેટલા લીટર દૂધ કાઢે
કાઢે આઠ નવ લીટર દેવું.
એમ?
ઓવે,
તો કિંમત બીમત
ગાય જોયા આવવાની કિંમત ડાયરેક્ટ ના થાય
તમારા અંદાજ તો હશે કે?
ને કે.
એટલે મારો ઘરધણી હીરે છે કે મોસ મારું કોઈ? આ તો કોઈ મને તો કોઈ ઠકાણું નહીં લાગતું. કાંઈ મેં છે ને ઠકાણું પાડે. અરે કોણે પીવું છે?
ઓવે,
લે હવે બંધ બતાવશો
હલે હડો.
કેટલે છે?
હા, સો હાથ બોચલો રે અમો છે.
હેડો તાર તો આ હેડો. કિંમતમાં રેડી છે ને?
કિંમતમાં જોયા વાળી કિંમત ના થાય એમને તો જોવી પડે.
અમે ખાસી છે, ચી બતાવશો? હારી મોટી હારી હાલવાની છે
ના,
તો તો હાલવાની છે ચી
આ ઊભી રહી.
ચી
હરી, આ ઊભી છે રે ગાય.
હારી?
ઓવે
એટલે માવડી આ તો થા કે વેચ ભરી છે આ તો. તો આનું દૂધ ભરાવો છો?
ઓવે,
તો આ તો શું દૂધ કાઢે?
ચમ બે ટક દૂધ ભરાવે છે? ચમ શું શું કાઢે દૂધ?
મને તો લાગે છે આખો છે એવું લાગે, આખા જેવું. હા,
એટલે શું આખો આખો કરે છે?
માવડું ને સેટિંગ થાય તો તાર પાસે તો આવી ગાય છે, તો આ તો શું લઈ જઉં આવી તો તો કે આઠ નવ લીટર કાઢે છે, આ તો પોણે જ પાંચ લીટર પીતી છે.
કેમ? લીટર તો દૂધ તો કાઢે છે કે
તમારું વજનું છે શું કાઢતી છે તારે?
તો સાર પ્રમાણે હોય, પણ હુકવ નાખો ને તો લીટર એ થઈ જાય.
હા, એમ શું કિંમત છે?
હોય સત્રી હજાર
એટલે આ માર મોઢાની પડી જાય બત્રી. ઢોરો જોઈને તો કિંમત કરી.
રાખવાની ના હોય ગાય તો તો શું કામ આયો તું?
હા,
આયો
એટલે પણ મને તો ભાલ મળી હતી એટલે ના આવે.
તું એટલે શું રાખવા આવ્યો? ગાય રાખવા આવ્યો, રેડલી રાખવા આવ્યો એમ કે?
હું તો ગાય રાખવા આવે, પણ તે મને રેડલી બતાવી છે.
અરે અમે ગાય બતાવી છે તો રેડલી કિંમત કઈ વેચી છે તો?
પણ મારું નહીં સેટિંગ આવે આપણે, કેમ નહીં સેટિંગ થાય?
હા, તો ના સેટિંગ થાય
હા,
તો હવે બીજી ચી રાખવી છે તમારે?
પણ તારે તો ઢોરમ ઠાકાણ જ નહીં. લેડો બધું ક્યાં છે બધું રેડલું બીજું ચણું છે કે
હવે પેલા રેહડા બતાવો, તમે તો મોન છો નહીં.
હારું રેડલું છે?
હોય
આ તો આખલો નહીં,
તમારે કઢાયો દાખલો
શેનો દાખલો?
તો ચમ મને કહો છો આખલો?
તો આખલો છે ને? અરે આ તો કંઠો આખલો છે.
એટલે અમે દોવો છે અમને ખબર હોય.
તમે આખલા દોવો છો
પેલી ગાય દોવો છો, ગાય શંકરી હોય
એમ એનું છે એમ? હા, રડાય તો હજમ છે કોક. આપણે ચેડી આઘા પાછું કરતો થોડું.
સત્રી છે, સત્રી થી હવે તમારે હાલવા કેટલા એમ કહો?
હમ સત્રીમથી પણ સત્રીમથી બહાર નેકળ નેકળો તો અમે પલળી ના થાય.
હા,
સત્રીમ સેટિંગ નહીં થાય.
તમારે નાલમાં આવે સત્રી તો મોઢાની પાડી જાય છે બત્રી.
હા, નહીં પડે ને.
ના તમારે મને લાગે ગાય લેવાની છતાં નહીં તો ચક બકરી બીજી હોય ને રાખજો તો.
બકરી બકરી મારે હારી આખો દાડે સકરી.
હોય તો
અમે જા આવજો
તો તો બકરી જ રાખશો.
બેઠા પણ પડે તમારે. અમે હેડ્યા.
હો.